જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારા વિડીયોની અંદર. આ વિડીયો ખાસ કરીને જે નિરાધાર ગાયો છે, જે રખડતી ગાયો છે ગામમાં, એના માટેથી છે. તો વિડીયોને પૂરેપૂરો સાંભળજો અને બને એટલો વિડીયોને શેર પણ કરજો. તો અમે એક મંડળ ચલાવીએ છીએ, જય માતાજી ગૌસેવા મંડળ, ગામ ગાંધી. અને એમના જે સંચાલક છે એમનું એવું કેવું છે કે આપણે એક વિડીયો બનાવીએ અને એ વિડીયો આપણે જે આપણા ગામ ગાંધીના જેટલા ગ્રુપ છે, વોટ્સએપ ગ્રુપ, એમાં મૂકીએ, જેનાથી કોઈને પણ આપણા ગૌસેવા મંડળની અંદર જોડાવવું હોય, ગૌસેવામાં ભાગ લેવો હોય તો એ આપણા મંડળની અંદર જોડાઈ શકે. તો મેં જે અમારા સંચાલક છે એના નંબર છે એ વિડીયોમાં પણ આપેલા છે અને જ્યારે વિડીયો તમારા ગ્રુપમાં આવશે તો તેની સાથે નંબર પણ અમે ટેક્સ્ટ મેસેજમાં લખી નાખશું. તો કોઈને પણ અમારા મંડળમાં જોડાવવું હોય ગૌસેવા મંડળમાં, તો તમે એ વ્યક્તિને કોન્ટેક્ટ કરી પૂરી માહિતી લઈ અને અમારા ગૌસેવા મંડળની અંદર જોડાઈ શકો છો.